સુરતના મોહમ્મદ મિથલાએ કોમી એકતાનો સંદેશ આપ્યો છે. એક મુસ્લિમ અગ્રણી એવા મોહમ્મદ મિથલાએ ભગવાનના શ્લોકની પંક્તિઓ તેમજ અર્થ સાથે જણાવી છે. આ સાથે જ તેઓએ એ આખી ભગવદ્ ગીતા પોતાની 69 વર્ષની ઉંમરમાં 50થી વધુ વખત વાંચી તે માર્ગ પર ચાલી તેને પોતાના જીવનમાં પણ ઉતારી છે. મોહમ્મદ મિથલાએ અયોધ્યામાં રામ મંદિર બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પણ આભાર માન્યો છે. મુસ્લિમ અગ્રણી એવા નિવૃત્ત આચાર્ય મોહમ્મદ મિથલાએ ભગવદ્ ગીતા અને રામાયણનું જ્ઞાન છે. આ સાથે જ ઉર્દુમાં લખેલી રામાયણ અને ગીતા તેમની પાસે છે, જેનું તેઓ પઠન કરી રહ્યા છે. મોહમ્મદભાઈએ રામ મંદિર બનાવવાના બદલ વડાપ્રધાન મોદીનો આભાર વ્યક્ત કર્યો છે. આ અંગે મોહમ્મદ મિથલાએ જણાવ્યું કે ધોરણ 6માં હતા ત્યારે નચિકેતાની પુસ્તક તેમના હાથમાં આવી હતી, પરંતુ તે સંસ્કૃત ભાષામાં હોવાથી તેઓ તેને સમજી શકતા ન હતા. જેથી તેઓએ તેમના શિક્ષક પાસે ગયા અને નચિકેતાના પુસ્તક અન્ય કોઈ ભાષામાં હોય તો તેમને જોઈએ છે તેવી જિજ્ઞાસા દર્શાવી હતી. જે બાદ શિક્ષકે તેમને ઉર્દુમાં તે પુસ્તક આપ્યું હતું અને ત્યારબાદ એક બાદ એક પુસ્તકોથી તે જ્ઞાનની થયા હતા અને ભગવદ્ ગીતા, રામાયણ તેમજ ઉર્દુ ભાષામાં છે, સાથે જ ગુજરાતીમાં છે, જેને તેઓએ 50થી વધુ વખત વાંચન કરી છે. આ સાથે જ તેઓએ રામ મંદિર બનાવવામાં જઈ રહ્યું છે અને તે અંગેનો આનંદ પણ વ્યક્ત કરવામાં કર્યો હતો. રામ ભગવાનનું અયોધ્યામાં આવવું પીએમ મોદીએ શક્ય કર્યું છે, જેથી વર્ષો પછી રામ મંદિર બનવા પર ગર્વ વ્યક્ત કર્યો છે.
મારું નામ મોહમ્મદ સુલેમાન મિચલા છે. મારી પાસે ધાર્મિક ગ્રંથોમાં પહેલો તો કુરાન છે, પછી રામાયણ ઉર્દુમાં છે, ભગવદ્ ગીતા ઉર્દુમાં છે અને બીજું ભગવદ્ ગીતા મારો ગુજરાતી વિષય છે એટલે ગુજરાતીમાં પણ મેં રાખ્યું છે. રામ વિશે કહીશ કે રામ અને રાવણ વચ્ચેનું યુદ્ધ તો થયેલું, પણ સાથે સાથે એક પ્રસંગ મને યાદ આવે છે અને તે મેં એક જૈન મુનિના પ્રખર મુનિશ્રી હતા, એમના પુસ્તકના અંદર મેં એ પ્રસંગ વાંચેલો છે. એ તમારી સાથે આજે શેર કરીશ કે શ્રીલંકા જે આપણે બોલીએ છીએ એ લંકા રાવણના ટાઈમના અંદર સોનાની હતી, સોનાની લંકા કહેવાતી અને એનો માલિક રાવણ હતો. જ્યારે અયોધ્યા સીધી સાદી સજ્જનોની નગરી પ્રખ્યાત હતી. એમાં આકર્ષણ કોનું? આજે કોઈને પણ પૂછીએ આકર્ષણ કોનું, તો કહેશે કે સોનાનું આકર્ષણ. પણ જે રામના ચાહક હશે તે તો એમ જ કહેશે કે સાદગીનું આકર્ષણ. અને સાદગીમાં આકર્ષણ એટલું બધું છે કે સોનાની લંકાને પણ ભૂલી જવાય.